સુરતની ઉધના પોલીસ અને zone two local crime branch L C B દ્વારા એક સંયુક્ત ઓપરેશનમાં મોટી સફળતા હાંસલ કરવામાં આવી છે. પોલીસે એવરેસ્ટ અને મેગી જેવી જાણીતી બ્રાન્ડ્સના મસાલા અને ખાદ્ય ઉત્પાદનોની ભેળસેળયુક્ત નકલી પ્રોડક્ટ બનાવી વેચનાર ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ ઓપરેશનમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ચોવીસ લાખ રૂપિયાથી વધુ કિંમતનો નકલી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
ઝોન બે એલસીબીને ગુપ્ત માહિતી મળી હતી કે ઉધના વિસ્તારમાં એક ગેંગ નામાંકિત બ્રાન્ડ્સના નામે નકલી મસાલા અને ખાદ્ય ઉત્પાદનો બનાવીને બજારમાં વેચી રહી છે. આ માહિતીના આધારે ઉધના પોલીસ અને એલસીબીની ટીમે એક સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું. ટીમે ઉધના ઔદ્યોગિક વિસ્તારમાં આવેલા એક ગોડાઉન પર દરોડો પાડ્યો, જ્યાં આરોપીઓ નકલી એવરેસ્ટ અને મેગી મસાલાનું ઉત્પાદન કરી રહ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે એક મોટી માત્રામાં નકલી મસાલા, પેકેજિંગ મટીરીયલ, બનાવટી લેબલ્સ અને ઉત્પાદનમાં વપરાતા રાસાયણિક પદાર્થો જપ્ત કર્યા. આ ઉપરાંત નકલી ઉત્પાદનો બનાવવા માટે વપરાતી મશીનરી અને અન્ય સાધનો પણ કબજે કરવામાં આવ્યા. જપ્ત કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત ચોવીસ લાખ રૂપિયાથી વધુ હોવાનું અંદાજવામાં આવે છે. આ ઓપરેશનમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમની ઓળખ હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. પોલીસ સૂત્રો અનુસાર આરોપીઓ લાંબા સમયથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા હતા અને સુરત તેમજ આસપાસના વિસ્તારોમાં નકલી ઉત્પાદનોનું વેચાણ કરતા હતા. આ ગેંગે બજારમાં નીચી ગુણવત્તાવાળા રાસાયણિક પદાર્થોનો ઉપયોગ કરીને ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ખેલ ખેલ્યો હતો. ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરે જણાવ્યું કે આ ઓપરેશન ઝોન ટુ એલસીબી અને ઉધના પોલીસના સંયુક્ત પ્રયાસોનું પરિણામ છે. અમે ગુપ્ત માહિતીના આધારે આ ગેંગનો પર્દાફાશ કર્યો છે, જે લોકોના સ્વાસ્થ્ય અને વિશ્વસનીય બ્રાન્ડ્સની પ્રતિષ્ઠા સાથે ચેડા કરી રહી હતી. તેમણે વધુમાં કહ્યું કે જપ્ત કરાયેલા નકલી ઉત્પાદનોના સેમ્પલને ફોરેન્સિક લેબમાં મોકલવામાં આવ્યા છે, જેથી તેમાં વપરાયેલા રાસાયણિક પદાર્થોની ગુણવત્તા અને સ્વાસ્થ્ય પરની અસરોની તપાસ કરી શકાય.
છવ્વીસ જુલાઈએ સાંજે સુરત શહેર ઝોન ટુ એલસીબી ટીમના જે અમારા બે સભ્યો છે, એએસઆઈ પ્રદીપભાઈ જગદંબા પ્રસાદ અને એએસઆઈ નરેશભાઈ હોશિયારસિંહ, એ લોકોને પોતાના લોકલ સોર્સિસથી બાતમી મળેલી કે દક્ષેશ્વર ત્રણ રસ્તા નજીક ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર એક ફેક્ટરી કાર્યરત છે, જેની અંદર મસાલા જે છે ચિકન અને મટનના તેમજ મેગીના, એના ડુપ્લિકેટ પેકિંગ કરી અને પાઉચ બનાવી અને સેલ કરવામાં આવી રહ્યા હતા.
हाँ, तो भारत गई थी। तो मेरे को बुलाया वहाँ तो चला गया। मैंने भाई ये बोला तो उसने चश्मा वश्मा तोड़ दिया, पूरा ये हो गया। मेरे बाद में तो दीपक ने भी सेम सवाल किया। मेरा तो ऑफिस पे फोन कर दिया।
તાત્કાલિક આ બાબતનું વેરિફિકેશન કરવામાં આવ્યું. વેરિફિકેશન બાદ અમારા ધ્યાને આવ્યું કે ખરેખર આ ફેક્ટરી ડુપ્લિકેટ છે, એટલે તાત્કાલિક અમે ઉધના પીઆઈ અને ઉધનાની ટીમનો સંપર્ક કર્યો, એમને આ બાબતે રેડ કરવા માટે સમજ કરી અને સાંજના સમયે આ રેડ કરવામાં આવી.
લઈ લો બેગ લઈ લો. મળી ચાવી મળી.
ત્યાં આગળ રેડ બાદ ધ્યાનમાં આવ્યું કે ચાર જે એક્યુઝ કમ વર્કર છે એ ત્યાં આગળ કામ કરી રહ્યા છે અને આશરે પચીસ લાખ જેટલો મુદ્દામાલ છે, મશીનરી અને ડુપ્લિકેટ મસાલાના પેકિંગ, એ અમે કબજે લીધેલા છે.
પોલીસે આરોપીઓ સામે ભારતીય દંડ સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે, જેમાં ચોરી, છેતરપિંડી અને ખાદ્ય ચીજોમાં ભેળસેળ સંબંધિત કલમોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત Food Safety and Standards Act હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે.